સુરવાડી ગામે કુદરતના માર વચ્ચે માણસનો માર પડી રહ્યો છે વાવાઝોડામાં પડેલા વીજ થાંભલા પડી ગયા બાદ રિપેર ના કરતા ધરતીપુત્રનો અપઘાતનો નવાર આવ્યો છે પંદર દિવસથી જ્યોતિ ગ્રામ યોજના યુગ સુરવાડી ગામમાં વીજળી દૂર થઈ ગઈ છે પંદર દિવસ પૂર્વે અંકલેશ્વરમાં આવેલ મિની વાવાઝોડાના જ્યાં ખેતરનો પાક નાશવંત થયો હતો ત્યાં વીજ અને તારો તૂટીને વેરવિખેર થઈ ગયા હતા કુદરતના માર્ગથી ધરતીપુત્રોને જે બાદ સહાનુભૂતિ મળવી જોઈએ તેના બદલે તંત્રની આડત સાથેની બસ થઈ જશે આવું છું આજે તો થઈ જશેના વચનો મળતા ધરતીપુત્રનો નરોજથી ભભૂકી ઉઠ્યો છે અંકલેશ્વરના સુડવાડી ગામ ખાતે છેલ્લા પંદર દિવસથી ખેતી લાઈન પર વીજળી ના રહેતા ધરતીપુત્ર દક્ષિણ ગુજરાત વીજ નિગમની કચેરીએ ફોન અને ધક્કા લગાવી કંટાળી ગયા હતા વાવાઝોડા જોડામાં પડેલ વીજ થાંભલા ના ઉભા કરી તાર પણ ના લગાવતા પંદર પંદર દિવસથી વીજળી વગર ખેતરમાં પિયત માટે વલખા મારતા ધરતીપુત્રનો આપઘાત કરવાનો વારો આવ્યો હોવાના રોષ સાથે જણાવ્યું હતું કે બસ ત્રાસ છે એક તરફ કુદરતી આફતોથી ખેડૂતો પરેશાન બન્યા હતા ત્યાં ભૂંડના ત્રાસ અને હવે વીજ નિગમનો ત્રાસ મળી રહ્યો છે ખેતરમાં ઊભા પાક એવા શાકભાજી અને વેલાના પાકનું બિયારણ લાવીને વાવ્યા બાદ જ્યારે અંકુર ફૂટ્યા છે ત્યારે પિયતના મળતા વાવણી નિષ્ફળ જવાનો ભય સતાવી રહ્યો છે જેને લઈ ધરતીપુત્ર દ્વારા ડીજીવી ઊંધી સેલ સામે રોષ ઠાલવી પાણીના કેરબા ભરીને એક એક છોડ પણ પાણી નાખી પાક બચાવવાની નાકામ કોશિશ કરી રહ્યા છે હું યોગેન્દ્ર પટેલ સુરવાડી ગામનો ખેડૂત છું છેલ્લા વરસાદ પડ્યા પછી આજે દસ પંદર દિવસ થયા વીજળીનો કોઈ ઉપાય અહીં થયો છે નથી થાંભલા પૈરા છે વાયર તૂટ્યા છે એ લોકોને બધી ખબર છે તે છતાં અહીંયા કોઈ પણ ટુકડી આવતી નથી કાલે છેલ્લી રજૂઆત અમે ચાવડા સાહેબને કરી કે સાહેબ અમારા ગામમાં થાંભલા પડ્યા છે વીજળી વાયર ટૂટા છે તો તમે ટુકડી મોકલીને ઉભા એ વીજળી ચાલુ કરો તો એ સાહેબ એવું કે હું કાલે જ ટુકડી મોકલું છું તમારા માટે બરોબર હવે અમને ખબર નહીં કે કાલે આવવાની છે કે નથી આવવાની આજે હવે ટુકડી નહીં આવી એટલે અમે જીબી ઓફિસ પર જયા ત્યાં જોયું તો રજા એટલે અમને ખબર પડી કે સાહેબ બે દિવસ અમને ગોળ ગોળ ફેરવી ગયા કેમકે શનિવાર આજે બકડી ઈદ એટલે રજા કાલે રવિવાર એટલે રજા હવે જે થાય તે સોમવારે થાય સાહેબ ને આજે બે ફોન કર્યા તે છતાં ચાવડા સાહેબે ફોન ઉઠાવ્યા છે નથી તમારે કરવું તો શું કરવું આ ખેતી તમે જોઈ છો આમાં કારેલી રોપી છે પાંચ હજાર રૂપિયાનું બિયારણ છે ને પાંચ હજાર રૂપિયાની ખેરામણી છે બરોબર દસ હજાર રૂપિયાનું નુકસાન થઈ રહેલું છે છોડવા છે એ બધા સુકાઈ રહેલા છે હવે કરવું તો શું કરવું ને આ છે ને માનવ સર્જિત નુકસાન થઈ રહેલું છે માનવ સર્જીતમાં હોય જીવી સર્જિત નુકસાન થઈ રહેલું છે અમારા ખેડૂતોને તમારે કરવું શું ભૂંજ છે ભૂંધરા છે ડુક્કર છે પછી આ વાવાઝોડું આવે એમાં તો નુકસાન થઈ રહેલું છે ઘણું બધું તો હવે આ માનવ સર્જીતમાં જીબી સર્જિત ખાસ તો અમારે જે નુકસાન થાય છે ખેડૂતોને વધારે વારંવાર તે હવે કુદરતી સર્જિત કુદરતી નુકસાન તો અમે વેઠીએ જ છે ને અમે એમાં તો કોનો સામનો કરીએ કોઈનો સામનો નહીં કરીએ પણ આ માનવ સર્જિતમાં માટે અમે સૌથી વધારે નુકસાન આ જીબીનું વેઠીએ છીએ કે ઘણી વાર ચાલુ કામે લાઇટ કાપી કાઢે છે થાંભલા પડી જાય છે આ છે તે છે ઘણા સમય પછી એ લોકોને ફોન કર્યા તો ફોનની રજૂઆતો સાંભળતા નથી ફોનો મૂકી દે છે ફોન કર્યા તો હવે આજે ચાવડા સાહેબને પાંચ વખત ફોન કર્યા તે છતાં ફોન નથી ઉપાડતા તો અમારે કરવું તો શું કરવું પાણી પાકને ખાસ જરૂરી છે પાણી કેવી રીતે પીવાય પાણી હવે અત્યારે તો અમે એક જુગાર કરીએ ડબલે ડબલે પાણી રહ્યા છે પાકને એથી વિશેષ તો શું કરીએ ખાલી જીવ જીવતા રાખે તે પણ એ જીવવા તો ઠીક છે એનું નક્કી નથી કે એ જીવશે જ પણ પાણીને હાલ પૂરતું જે પાણી એને જેટલું જોઈએ પાણી એટલું તો અમે પહોંચી જ નહીં ને શું માંગશે હવે તમારે હવે કશું કઈ નઈ આ જીબી વાળા હવે આ થાંભલા એ જે કમ્પ્લીટ કરી જાય છે એ વહેલી તકે હવે લાઇટ આપે એની રાહ જોઈને બેઠા છે દસ બાર દિવસથી આ જે સમસ્યા છે હજુ પણ હલ નથી થઈ હજુ આગળ આ સમસ્યાનો હલ નહીં થાય તો તમે શું કરો આગળ સમસ્યાનો હલ નહીં થાય એટલે આગળ અમે કલેક્ટરને રજૂઆત કરીશું ઓકે સ્ટાફ મારું નામ વિનેશ પટેલ ગામ સુરવાડી હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે અને જે પરિસ્થિતિને લીધે અમે લોકો અહીં ભેગાટ્યા છે એનું મેઇન કારણ છે જીબીમાંથી સપ્લાય આવતો નથી કેમ નથી આવતો તો કે અમે વારંવાર રજૂ કરી છે થાંભલા પડી ગયા છે વાયર તૂટ્યા છે આપણને બધાને ખબર છે કે પંદર દિવસ પહેલાં વરસાદનું માવઠું થયું ત્યારે અમારા ખેડૂત લોકોને નુકસાન થયું ત્યાર પછી વાવાઝોડું આવ્યું તેની અંદર નુકસાન થયું ત્યાર પછીનું જોઈએ તો આપણને ખબર છે કે ડુક્કરનો ત્રાસ છે આ ચારે બાજુથી ત્રાસ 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 જ છે ભાઈ અને તેની અંદર પણ જે આ કુદરતનો નો ત્રાસ તો અમે માની શકીએ છીએ પણ આ માણસનો નો ત્રાસ શું કરવાનો અને જે બી હાલમાં વારંવાર અમારા ખેડૂતો રજૂઆત કરવા જાય છે કોઈ ઓફિસર સાંભળવા તૈયાર નથી અને જ્યારે અમે એને કહીએ છીએ ત્યારે કે ગાડી નીકળી છે આ ગયા છે ફણે ગયા છે ઢીકણે ગયા છે પણ એ અટ્યા લગીને આવ્યા નથી અને તમે જોઈ છે હમણાં જે પરિસ્થિતિમાં અમે ઊભા છે એ ખેડૂતો બધા ભેગા થઈને એક ચેનલ પણ આપ્યું છે કે ભાઈ આનું શું કરવાનું અમે કારણ કે એક સમસ્યા બહુ મોટી આવી છે અને આવી જ પરિસ્થિતિ રહે તો અમારા ખેડૂતો ક્યારે કઈ આત્મહત્યા કરવાનો નિર્ણય લઈ લે કારણ કે માણસ પાસે ખર્ચો કરે અને પછી જયારે દવા ફોન આવે ખાટર ફોન આવે બિય ફોન આવે તો અમે શું કરીએ માણસ શું કરે ભાઈ છેલ્લે કઈ ન મળે પડે તો શું કરે આત્મહત્યા કરે અને એવા ઘણા બધા ગુજરાત ની અંદર કિસ્સા વયના છે તો આ જ પરિસ્થિતિ અમારો ખેડૂત આત્મહત્યા ન કરે તેના માટે જીવી અને ગવર્મેન્ટે અને ગુજરાત સરકારે એને ધ્યાન આપવું જોઈએ એવું આજે કહેવા માંગુ છું જે પાવર સપ્લાય નથી પુરવઠો નથી મળી રહ્યો જેના કારણે પાણી પણ પાકને નથી મળી રહે કયા કયા પાકને નુકસાન છે હમણાં ખાસ તો કરીને અમારી શેરદી હોય ને તો એ વસ્તુ માની જાય કે દસ પંદર દિવસ ચાલી જાય સાહેબ પણ જે વેલા વાળી વસ્તુ છે અને તમને પણ બધા લોકોને ને સરકાર લોકોને ખબર હોય કે જે વેલા વાળી વસ્તુ હોય ને એને બીજે દિવસે પાણી જોઈએ અને જો કદાચ એને પાણી ન મળે કારણ કે અમારી જે જમીન છે ને તે રેતી વાળી જમીન છે અને રેતી વાળી જમીન જો અંદર પાણી ન મળે તે વેલા તાત્કાલિક સુકાઈ જાય અને આ પરિસ્થિતિ છેલ્લા દસ દિવસથી અમે કીધું છે પણ કોઈ અમારી વાત સાંભળી નથી વીજ પુરવઠો ન મળે તો અમે શું કરશું બે માંથી એક રસ્તો અપનાવી લેવું જો કાં તો અમે ગાંધી ચિંડિયા માંગે આંદોલન કરવું આગળ રજૂઆત કરું અને ત્યાં ન મળે તો માણસ શું કરે છેલ્લે એક જ રસ્તો રહે તેના માટે અને ત્યાં આત્મા હટ્યા